મળેલ સૂચના અનુસાર માનનીય વડાપ્રધાન પ્રધાન શ્રી જન્મ દિવસ સત્તર સપ્ટેમ્બર થી બીજી ઓક્ટોબર ના રોજ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ દિન સમગ્ર સ્વચ્છતા માટેના સ્વચ્છતા હી સેવા ઉજવણીને આહવાન કરવામાં આવ્યું છે આ વર્ષે સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષની ઉજવણીના ભાગરૂપે આ દિવસને સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું છે સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે ભારત સરકાર દ્વારા સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી બીજી ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી સ્વચ્છતા પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે જે અન્વયે ડભોઈ નગરપાલિકા દ્વારા વિવિધ પ્રકારના જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે ડભોઈ નગરપાલિકા દ્વારા નગરના ટાવર ચોક કુમાર શાળા મહેંદી હાઈસ્કૂલ મહેદીબિયા હાઈસ્કૂલ એસટી ટેપો તેમજ નગરના જાહેર સ્થળો પર લોકોને સ્વચ્છતા અંગે જાગૃત કરવા જનકભાઈ પંડ્યા તેમજ આશીષભાઈ દવેની ટીમ દ્વારા સ્વચ્છતાના સંદેશ સાથેના શેરી નાટકનું ઠેર ઠેર આયોજન કરવામાં આવ્યું હતું

અને નગરમાં સ્વચ્છતા રાખી સ્વચ્છ સ્વસ્થ ગુજરાત સરકાર દ્વારા સેવા અંતર્ગત વિવિધ જાહેરાત કરેલ છે જેના અંતર્ગત શહેરના લોકોને સ્વચ્છતા માટે જાગૃત કરવા અને તેના વિશે સભાનતા લાવવા માટેના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે ડભોઈ નગરપાલિકા દ્વારા આજ રોજ મહેદવ્યા હાઈસ્કૂલ કુમાર શાળા એક અને એસટી ડેપોટ ખાતે લોકોમાં આની ગંભીરતા વિશે જાગૃતતા આવે તે હેતુથી શેરી નાટકના આયોજન કરેલ હતા સફાઈ એ દરેક નાગરિકની અંગત જવાબદારી પણ બને છે નગરપાલિકા સફાઈ કરવા માટે બંધાયેલી છે ને એ પ્રમાણેની કાર્યવાહી અવારનવારે કરતી હોય છે પરંતુ જ્યાં સુધી લોકફાળો કે લોકોનો સહકાર એની સાથે ના જોડાય ત્યાં સુધી કોઈ પણ મુહિમ એ સફળ રહેતી નથી જેના કારણે થઈને હું ડબોઈ શહેરની જનતાને આ રિક્વેસ્ટ કરવા માગું છું કે આપની ઘરની આસપાસ સફાઈ રાખો આપના ઘરનો કચરો છે એ રસ્તા પર ના આવવા દઈને ડોર ટુ ડોરમાં આપો આપને સફાઈ વિશે કોઈ પણ ફરિયાદ હોય તો એ અમારા સુધી પહોંચાડો અમે એને તાત્કાલિક દૂર કરવાની વ્યવસ્થા કરીશું સાથે સાથે આપના ઘરનો ફેલાયેલો જે કચરો છે એ સડક પર આવે છે અને અંતે એ આપને જ હેરાન કરે છે અને એ જ કચરો ભેગો થઈને ઢગલાઓમાં પરિવર્તિત થાય છે અને આપણે ગંદકીનું સામ્રાજ્ય વધે છે અને લોકોમાં સ્વાસ્થ્યના પણ ગંભીર પ્રશ્નો ઊભા થતા હોય છે નગરપાલિકા રાત દિવસ એક કરીને એને સફાઈ કરીને દૂર કરવાનો પ્રયત્ન કરી રહી છે અને કરતી રહેશે પણ લોકો આની સાથે જોડાય સફાન સફાઈ માટે સભાન બને અને પોતાની પ્રતિક્રિયા આપી અને પોતાનું શ્રમદાન કરી પોતાના ઘરની આસપાસ પોતાની ગલી પોતાનો મહોલ્લો પોતાની શાળા કોલેજ બસ ડેપો સાની સાફ સફાઈ રાખવામાં અમારો સહકાર આપે એ બદલ મારે સૌને વિનંતી છે